નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. આહીર યુવાને ન્યાયાલયમાં ન્યાય માટે આત્મહત્યા કરી માંડ આરોપીઓ સામે એફઆઈઆર થઈ પણ અટકાયત તો ના જ થઈ. નેતાઓના ત્રાસથી ઝેરી દવા પી જાય છે, ત્યારબાદ હોસ્પિટલ પહોંચતા મોત થાય છે. બે દિવસ સુધી લાશ લેવાનો ઇનકાર કર્યો, ત્યારબાદ ઘરજનો પરિવારના પ્રેશરના કારણે ભાજપના નેતાઓ સામે એફઆઈઆર નોંધાઈ. બે મહિનાના વીતી ગયા હોવા છતાં ભાજપના નેતાની હજી સુધી અટકાયત પોલીસ નથી કરી રહી. પરિવારજનોનું કહેવું છે કે આરોપી ગામમાં આંટાફેરા કરી રહ્યા છે ત્યારે ભયનો માહોલ ઊભો થાય છે. ગૃહમંત્રીનો એક શ્લોક છે, કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, પરંતુ હવે એવું લાગે છે કે ભાજપ રહેશે તો ફાયદામાં રહેશો, ભાજપમાં રહેશો. સાવરકુંડલા ગામના ખોડિયાર ગામના મનસુખભાઈ વાધમસિંહ જે મૃત્યુ પામ્યા છે, તેમના ગામના શખ્સો કોર્ટ કેસ ચાલતો હોય, આ કેસ બાબતે આરોપીને સજા પણ થયેલ હોય, કોર્ટ તારીખ માટે મનસુખભાઈ અમરેલી કોર્ટમાં જુબાની આપવા માટે લાહો તે વખત ધમકી, આરોપી ધમકી આપી જુબાની અમારા તરફથી આપજે નકર જાનથી મારી નાખીશું. ધમકીના હિસાબે મનસુખભાઈ કોર્ટમાં ઝેરી દવા પી જાય છે અને મૃત્યુ પામે છે. ત્યારબાદ પરિવારજનો મનસુખભાઈની લાશ સંભાળવાનો ઇનકાર કરે છે અને જ્યાં સુધી આરોપી સામે એફઆઈઆર નોંધે છે. આ બાબતે તેમના ભાઈ ગુણવંતભાઈ વાધમસિંહ ભાઈ મુખ્યમંત્રી એન અરજી કરવી પડે છે અને આરોપીને ધરપકડ કરવા નમ્ર અરજી છે. અરજીમાં લખે છે કે મારા મોટા ભાઈ આ લોકોની ધમકીથી ડરીને ચાલુ કોર્ટમાં દવા પીને આત્મહત્યા કરેલી છે. મારી ભાઈ અમરેલી સિવિલ હોસ્પિટલમાં તારીખ બીજી ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ અવસાન પામેલા છે. આ બાબતે એફઆઈઆર પણ રાજકીય લોકોના ઇશારે નોંધાઈ હતી, જેથી મારા ભાઈની લાશ બે દિવસ સુધી રઝળતી રહી અને ત્યારબાદ ખૂબ જ હેરાનગતિ બાદ એફઆઈઆર નોંધેલ છે. પરંતુ આરોપીઓમાં ખોડિયાણામાં ગામના સરપંચ કાનાભાઈ બાગડ અને ઉપસરપંચ મનસુખ મનજી વેકરિયા, અમરેલી જિલ્લાના ગાધકડા જિલ્લા પંચાયત સીટના ભાજપના સદસ્ય શરદ નાનાલાલ ગોદાણી અને જિલ્લા પંચાયત વીજપડી સદસ્યના પતિ લાલા દાબા મોર, તેના પુત્ર ધવલ લાલા મોર અને તેના મોટા ભાઈ સુખા બાધા મોર, બધા આરોપીઓ સામે એફઆઈઆર નોંધાયેલ છે. હજુ સુધી બે મહિનાથી ફરાર છે, એટલે કે રાજકીય લોકો હોવાથી ખુલ્લે આમ ફરે છે, પોલીસ પકડથી દૂર છે. આ ધરપકડ બાબતે સાવરકુંડલા ટાઉન પોલીસમાં વારંવાર તપાસ કરવાતા તરફથી બારોબાર એવો જવાબ આપતા તપાસ ચાલુ છે અને અમારી આપશ્રીથી અપેક્ષા છે કે આરોપીઓની તાત્કાલિક ધરપકડ થાય અને કડક સજા મળે, અમોને ન્યાય મળી રહે અને આ પ્રજાનો પોલીસ ખાતા અને કોર્ટ પર ભરોસો અને વિશ્વાસ બંધાયેલ છે. તાત્કાલિક પગલાં લેવા વિનંતી સહ અરજ છે. તેવા સવાલ એ પણ છે કે એક વ્યક્તિ નિયમ માટે આત્મહત્યા કરે એ પણ ન્યાય ન મળે અને ગૃહમંત્રી જે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશોની વાત કરે છે, આથી માથે તાત્કાલિક પકડવામાં આવે તેવી માંગ ઉઠી છે. Bureau chief Parmar Bhagirathsinh, news seven India.